આજની કારોબારી કેટલી મહત્વની, શું શું પાંચ સત્ર દિવસના કે શું શું ઠરાવો થશે, શું થશે?
દેશમાં ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી એનડીએની સ્પષ્ટ બહુમતી સાથેની આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર બન્યા પછીની ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા આયોજિત આ બૃહદ કારોબારી આજે સાંજના સાડા પાંચ વાગે શરૂ થવા જઈ રહી છે. અલગ અલગ વિષયો ઉપર ચિંતન, ચર્ચા, મંથન અને હું એટલું કહીશ કે સાળંગપુર એટલે એ એકદમ પવિત્ર ધરતી, પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની દિવ્ય શક્તિ, દિવ્ય આશીર્વાદ અને હનુમાનજી દાદાના સાનિધ્યમાં આ પવિત્ર જગ્યામાં કારોબારી થવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના મંડળના પ્રમુખથી લઈને મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સુધીના સૌ આગેવાનો ભેગા મળીને અલગ અલગ વિષયો પર ચિંતન કરશે. આ કારોબારીમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનીને એક ઇતિહાસ બનાવવા માટે એમને અભિનંદન આપતો પ્રસ્તાવ પણ રજૂ થશે અને કાર્યકર્તાઓ આ કારોબારી માટે સમગ્ર બોટાદ જિલ્લાના કાર્યકર્તાઓ, સમગ્ર ગુજરાતમાંથી આવતા કાર્યકર્તાઓને સ્વાગત કરવા માટે ઉત્સુક છે. અમારી પ્રદેશની વ્યવસ્થા ટીમ પણ છેલ્લા આઠ દિવસથી સતત પ્લાનિંગ કરી અને એક નવી ઉર્જા, નવા ઉત્સાહ સાથે ગુજરાતના લોકોની સેવા કરવા માટે વિસ્તારમાં જશે.
ભાજપની આજે સાળંગપુર ખાતે બીએપી મંદિર ખાતે કારોબારી બેઠક છે, આપની હાજરી, શું કહેશો?
આજના દિવસે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની પ્રદેશ કારોબારી બૃહદ કારોબારી છે. આજે અહીં સાળંગપુર ધામ ખાતે આપણા સૌના આરાધ્ય, આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એવા ભગવાન સ્વામિનારાયણના ધામની અંદર, કષ્ટભંજન દેવના ધામની અંદર જ્યારે આ કારોબારી થઈ રહી છે, હું ન ભૂલતો હોઉં તો બે હજાર ચારની એક કારોબારી અહીં અગાઉ થયેલી અને આજે વીસ વર્ષ પછી ફરી અમને સૌને પૂજ્ય સંતોના આશીર્વાદની સાથે પ્રદેશ કારોબારી કરવાની તક મળી છે, ત્યારે આ મંદિરના માધ્યમથી, અહીંયા સંસ્થાના માધ્યમથી પાર્ટીના સૌ આગેવાનોનું સ્વાગત કરું છું, કારણ કે બોટાદ જિલ્લાનો વિધાયક છું અને જિલ્લામાં આજે ફરીવાર જ્યારે કારોબારીને માણવાનો અવસર મળ્યો છે ત્યારે જિલ્લાના આગેવાન તરીકે હું સૌનું સ્વાગત કરું છું અને પાર્ટીના બધા વડીલો અહીં આવી અને ધન્યતા અનુભવશે એવી વિશ્વાસ અને શ્રદ્ધા વ્યક્ત કરું છું.
બાપુ, બે દિવસ બે દિવસની કારોબારી છે, કેટલા આગેવાનો, નેતાઓ હાજરી આપવાના છે?
લગભગ અપેક્ષિત શ્રેણીના તેરસો જેટલા આગેવાનો બૃહદ કારોબારી હોવાના કારણે ઉપસ્થિતિ નોંધાવવાના છે અને નિવાસ પણ અહીં જ છે અને અહીંયા જ એ સમારોહ કાલે થાય પછી સૌ અહીંથી વિદાય લેશે.
મુખ્યમંત્રી સહિતના નેતાઓ પણ આવવાના.
સૌ આગેવાનો આવવાના છે, રાષ્ટ્રીય પદાધિકારીઓ પણ લગભગ ઘણા લોકો આવવાના છે અને પ્રદેશના સૌ આગેવાનો પણ છે.
બાપુ, કાર્યકારી પ્રદેશ પ્રમુખની પણ નવા પ્રમુખની ચર્ચા થવાની છે એવી પણ વાત છે, શું કહેશો કારોબારીમાં?
સાળંગપુર ખાતે બે દિવસ પ્રદેશ ભાજપ કારોબારની વિસ્તૃત બેઠક છે, આપની હાજરી, શું કહેશો?
બધા જ પદાધિકારીઓ હાજર છે અને આ વખતે વિસ્તૃત કારોબારી છે, જેમાં અમારા મંડળના અધ્યક્ષ સહિતના લગભગ પંદરસો પદાધિકારી આ ચૂંટણી પછી પહેલીવાર મળી રહ્યા છીએ. અને આવા પવિત્ર સ્થાન ઉપર જ્યાં હનુમાનજીનું મંદિર છે, સાળંગપુર હનુમાન, બીએપીએસ સંસ્થાની વ્યવસ્થા છે. આ બે દિવસની કારોબારી અમારી કાલે સાંજ પાંચ વાગ્યા સુધી ચાલશે.